એટલે હું છે હે?
તારે શું છે?
તારે શું છે?
તારે બધું છે, તારે શું છે?
થાંભલે લઈને આવજે.
તારે હોય એટલા લઈને વી તો.
ઓય આવજે.
જોવું છે ને પાછું?
જોવું છે?
સાચું ને?
હા.
આ તો વૈયા ભાઈ, તને ખબર પડે.
ઓય યાર.
સારું, મારે યારે કોઈ આવ્યું ન બાંધવામાં. હવે શું થાય? ઓલા કેટલા બધા જણા છે, હવે મને મારશે. જવા દેવો, જે થાય ને જોયું જાય.
આજ તો એને મૂકો જ નથી, આજ તો એને મારવો જ છે, જે થાય ઈ થાય. ઉયો. ભાઈ, હવે શું છે તારે?
મારે કાંઈ નથી.
કાંઈ હવા નથી ને?
હે?
બાજુ જ છે ને તારે?
સે સે વી આવો સે. બોલો.
તાર બાજુ નથી ને પાછું?
નહીં નહીં, કાળુ ભાઈ રહેવા દો ને યાર, હવે મારે કોઈ એ ભૂલમાં જ બોલાય, ભૂલમાં જ બોલાઈ ગયો,
કાળું કેમ બોલો તું? કાળું કેમ બોલો? કાળું કેમ બોલો તું?
ભૂલમાં જ બોલાઈ ગયો ભાઈ યાર. મૂકજો ને યાર, મૂકજો ને યાર, મૂકજો ને યાર, મૂકજો મૂકજો મૂકજો.
બસ, મારો એને.
સારું, કાલ તો વગા ભાઈ ભાગી ગયો છે. આ શું થાય? આજ પકડશે તમારે શું કેવું એને? એક તો એક
આ જો ઓલો આવે છે. કાલ તો મૂકો તો આજ નહીં મૂકવાનો એને, બરાબર? આજ તો મૂકવાનો જ નથી એને. તું કેમ ભડકાણો?
ભૂલ થઈ ગઈ કાળુ ભાઈ, રેવા દો ને કાળુ, ભૂલાઈ ગયો હવે, આ ભૂલાઈ ગયો.
પાછો તું કેમ કાળું બોલો? તું પાછો કેમ કાળું બોલો?
તમારથી મને મારાનું કે હાસો મારા બાપા લઈને આવું.
અલાય જા. કેમ ભાઈ તું બેઠો છો?
કાંઈ નહીં, આ તમે યાર મારી યાર બાંધો ને પછી યાર મારી યાર કોઈ આવતું નથી યાર બાંધવા, મારા કોઈ ભાઈ પણ નથી.
સમાધાન કરી લે.
તારું ને ભાઈ, આજ પછી મને ન મારતા હો.
આપણે બે ભાઈ ભાઈ.
હા, વાંધો નહીં તો બરાબર ને? હવે તમારા ભાઈ બંધ થઈ જશે, ગમે આવે એનું હું પાડી દે, બરાબર ને?
હા, પાડી દેહો આપણે.
સારું, હાલો. તો જો તમને અમારો વીડિયો કોમેડી ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો, પણ સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ કરજો એમ.
કોમેન્ટ કરજો.
અને જો હવે આપણે બીજા કોમેડી વિડીયોમાં મળીએ ત્યાં સુધી ટાટા.
લાઈક.